જય માતાજી, જય વછરાજ મિત્રો. આજે આપણે વાત કરીશું મહાકુંભ મેળાની, જેને મહાકુંભ 2025 તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનું આયોજન પ્રયાગરાજમાં આવેલ ત્રિવેણી સંગમ ખાતે કરવામાં આવે છે. આ મેળો 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી યોજાવાનો છે. આ 144 વર્ષમાં એકવાર આ મહાકુંભનું આયોજન થાય છે. 144 વર્ષમાં આ 2025નો મહાકુંભ જે છે એ સૌથી શુભ માનવામાં આવે છે. કુંભ મેળો 3, 6, 12, 144 વર્ષમાં યોજાતું એકમાત્ર નોંધપાત્ર હિન્દુ યાત્રાધામ છે. કુંભ મેળો ચાર સ્થળો વચ્ચેની પરિભ્રમણામાં યોજાય છે: હરિદ્વાર, પ્રયાગરાજ, નાસિક અને ઉજ્જૈન. કુંભ મેળાનું સ્થળ સૂર્ય, ચંદ્ર અને ગુરુની જ્યોતિષીય સંરચના દ્વારા નક્કી કરવામાં આવે છે. મહાકુંભનું બજેટ લગભગ 64 બિલિયન રૂપિયા છે, અંદાજે 6382 કરોડ રૂપિયા. અને એવું માનવામાં આવે છે કે મહાકુંભ 2025 ઉત્તર પ્રદેશ માટે 2 ટ્રિલિયન એટલે કે 2 લાખ કરોડ કરતાં પણ વધુની આવક પેદા કરશે. મહાકુંભ મેળો એ વિશ્વનો સૌથી મોટો શાંતિપૂર્ણ લોકોનો મેળો છે. આ મેળાવડામાં હરિભક્તો ગંગા, યમુના અને સરસ્વતી નદીમાં ડૂબકી લગાવે છે, જેના પાણીને હિન્દુઓ પવિત્ર માને છે, જેનાથી મોક્ષ મુક્તિના દ્વાર ખુલી જાય છે, જેનાથી આત્માની શુદ્ધિ, મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. અમૃત સ્નાનમાં કરોડો લોકોએ સ્નાનનો લાભ લીધેલો હતો, જેને શાહી સ્નાન પણ કહેવામાં આવે છે. આ મેળામાં ઋષિમુનિઓ, સંતો, મોટા મોટા મહાનુભાવો અને દેશ વિદેશથી લાખોથી કરોડોની સંખ્યામાં લોકો આ મેળાનો લાભ ઉઠાવવા માટે આવે છે. શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રા સફળ બનાવવા માટે ગુજરાત સરકારે ગુજરાતથી પ્રયાગરાજ સુધીની દરરોજ એસી વોલ્વો બસની સુવિધાનું આયોજન કરેલું છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને પાર્ટ 2 જોવા માંગતા હો તો કમેન્ટ કરો.